આ એક મારે આખું વસ્તુની અંદર મારે એ જોતું કે તમારી લાઈફ આટલી બધી ચેન્જ થઈ, તમારી લાઈફસ્ટાઈલ કઈ રીતે ચેન્જ થઈ? જે ઘરની લાઈફસ્ટાઈલ હોય, બરાબર, કે ભાઈ મારે ઉઠવાનું, મારો કપડાં પહેરવાના, મારી શોપિંગ સ્ટાઇલ, મારા ઘરની અંદર નોકર ચાકર, કે પછી મારી ખાવાની હેબિટ, શું ચેન્જ થયું? Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi Clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
આ આ જવાબ મારે દેવો છે, બરાબર? નહીં નહીં, મારે દેવો છે આનો જવાબ, સિરિયસલી.
<laughs> તમે નક્કી કરી લો.
હા, નહીં, મારે આનો જવાબ મારે દેવો. એને રીઝન એક એક છે.
કારણ કે એ રોજ જોવે છે મને, એટલે એ
હા.
હા, જો અ, એક વસ્તુ તો મેં અ, અ, શું કહેવાય, પહેલેથી હતી કે ભલે આટલું બધું પૈસા વયા ગયા, અમે ભાડે જતા રહ્યા,
જવાબ આપે તો વધારે સારું.
હમ
પણ કોઈ દી અ, મેં મારી લાઈફસ્ટાઈલમાં ચેન્જ આવવા નથી દીધો.
હમ
એમને અ, શું કહેવાય, કંઈ પણ કપડાં પહેરવાના હોય, એટલે જેવી મારી હતી પરિસ્થિતિ એ પ્રમાણે અમે સેટ કરતા, પણ આમ સાવ તો પેલું થવા દીધું નથી ક્યારેય.
જેવી તેવી તો નહીં જ, ક્યાંય
હમ
હા, એમ બરાબર.
બી જઈએ.
અને અ, લગ્ન થઈને આવી અને અત્યાર સુધી, અને સેમ જર્ની મારા મમ્મીની છે
પહેલેથી
હમ
કે ભાઈ કામે કરવાનું, ઘરનું કામ બધું પતાવવાનું, પછી બારે કામ કરવા જવાનું. અને આજની તારીખની વાત કરું ને તો આજની તારીખમાં અમારા ઘરે કોઈ કામવાળા બેન નથી,
બધું જાતે જ કરવાનું.
કોઈ રસોઈ વાળા નથી.
બધું જ જાતે કરે.
અને મારી ટીમ બી મારી સાથે જ જમે,
હમ
હા, હું જો હું આજની જ વાત કરું, આજે સવારના પોરની અંદર અમને ખબર હતી કે અમારે અ, બે શૂટ પતાવવાના છે, બરાબર છે?
મારા દીકરાઓ મારી સાથે. હા,
તો સવારના પોરમાં ઉઠી આ સેવા પૂજા કરે, એ બધું પતાવી અને
ગરમ નાસ્તો તો જોઈએ જ, અને
હા,
હા
પાછો અલગ અલગ જોઈએ.
બધા લોકો
હા,
એ બી કહેજો કે રોજ અલગ જોઈએ.
આ કેજો, નોટિસ કરો આને.
<laughs> હું કહેવાનો હતો પણ એને પેલા કહી દીધું.
હા, સૂકો નાસ્તો નથી ચાલતો.
એટલે મને હા, એટલે ડેઈલી હું કે ફર્સ્ટ ક્લાસ નાસ્તો બનાવે, નાસ્તો કરી અને હું જ્યારે શૂટિંગની તૈયારી કરતો હોય, અ, કબીર શૂટિંગની તૈયારી કરતા હોય, છોકરા કરતા હોય, ત્યારે એ વાસણ ધોઈ નાખે.
હા,
અને પછી બપોરની રસોઈ અ, ચા- હારે હારે ચાલ ચાલુ હોય, એનો જ્યારે સીન આવે એટલે પાછી આવી જાય, શૂટિંગ કરે, વળી પાછી રસોઈમાં જતી રહી. એટલે એવી રીતના, હા,
જે લોકોને ખબર જ નથી.
એ બધું મારું મારો વારો છે, ઉભા હું શાક વઘાર નાખું, કેટલી વાર છે લોટ બાંધી નાખું,
એટલે એ બધું ચાલતું હોય.
હા,
હા, હમ,
એટલે વાસણ ઘસી નાખું, કપડાં સૂકવી દઉં, પોતા મારી દઉં, ટોટલી વસ્તુ કરું.
અને આ બધું જ મેનેજ કરવું, અને કહેવાય ને કે સ્ત્રી બધું મેનેજ કરી શકે.
હા, અને પન
ડેફિનેટલી.
શૂટ, બાર મહેમાનને આવવા જવા, અને પાછું અત્યારે તો મારી પર એ બી જવાબદારી છે કે બહારની ઘરની વસ્તુ તો કેટલી ખૂટી જતી હોય, મહિના બે મહિનાનું જ ભરાવી શકું, એ બી તારે ને તારા છોકરાને જ લેવા જવાય, હું
હા,
હા
નહીં. તો એ જવાબદારી બી મારી માથે જ છે. કઈ ખૂટ્યું એટલે મારું હોય મને એ નતું લાવી, તારી ઉપર છે.
હા,
કોઈ ગેસ્ટ આવે, શું બનાવીને આપવાનું તારી જવાબદારી,
એમ,
તારી જવાબદારી.
તારે જે ખવડાવવું છે તું લઈ આવ.
હા.
હું છું તો.
હા, એનું રીઝન એક છે, કારણ કે મારે ધ્યાન બીજી જગ્યાએ દેવું છે.
ઘણી જગ્યા છે, ફોકસ છે.
એટલે એનું હું એ જ સમજુ છું કે એને કામ બીજા હોય છે, એટલે આ બધી જવાબદારી મેં લીધી છે.
હા,
ડેફિનેટલી.
એટલે કહીએ ને પેલું મીઠું નાખીને વળી પાછો ડાયલોગ બોલે, પાછું ઘડીક શાક હલાવીને
હા,
સાયકલ આઈડિયા એને દીધો તો લીડ હવે આપણે કરીએ છીએ કે શરૂ આપને કે ખતમ મેં કરું કે
પછી, એટલે હા, એટલે હજી આજની તારીખમાં અમારી જર્ની એવી જ છે, ભાગદોડ જ છે.
આવું દોડા દોડી જ ચાલુ. બહારથી આવે એટલે બે ત્રણ બેગ હોય કપડાના, આ તે એક જ દિવસમાં પૂરું, કારણ કે બીજે દિવસે શું, આ બધું જાતે,
બધું જાતે ધોવાનું.
હા,
That is commendable work.
બધું જાતે કરું છે.
But અત્યારે આટલું બધું થયું, બરાબર, how is life right now? તમે આટલું બધું દોડતા હો છો, ભાગતા હો છો, મને ખબર છે, આપણે જે બે દિવસથી વાત ચાલુ છે કે ભાઈ તમે બહાર હતા, બરોબર, અ, ત્યાંથી રાત્રે ગઈકાલે એક વાગે આવ્યા અને છતાં આજે ચાર વાગ્યાના શૂટમાં છો.
અને અત્યારે ઉનાળો કેવો છે તો બાર શૂટમાં તડકામાં જ રહેવાનું હોય.
હમ
એટલે હું એ જ કહેવા માંગુ, લોકોને એમ થતું હશે કે બંને જણા કેટલું મસ્ત ફરે છે, આ છે, એવું નથી હોતું.
એ હેક્ટિક પણ લાગે ક્યારે આ ફરવું, એટલું બધું કામ?
આ જો એક વાત કહું, જ્યારે તમે તમારા કામને એન્જોય કરતા હોય ને તો મજા આવે.
હા, મજા આવે.
જ્યારે તમને એમ થઈ ગયું ને યાર તો પતી ગયું.
તો પછી પતી ગયું. એટલે અમે કરતા જ નથી બંને.
એટલે અમે અમને ક્યારે એવું લાગ્યું જ નથી કે ભાઈ આટલી ભાગદોડ છે તો શું યાર. અમે કોઈ ફંક્શનમાં ગયા હોય ને, તમે માનશો નહીં, દોઢ દોઢ બબ્બે કલાક થઈ જાય, અમારે એક જ જગ્યાએ ઊભા હોય,
હા હા હા.
અને ઘરે જાવ ને એટલે બધું દુખવા માંડે
બધું સ્માઇલ,
સેલ્ફી લેતા હોય. એટલે
સ્માઈલ કરીને.
સેલ્ફી, બધું જ વસ્તુ દુખે.
તોય કોઈ રહી જાય ને આમ બિચારા, એટલે પછી બહુ બધું વધી જાય એટલે બાઉન્સરો બી એમ આમ કરે તો હું એની સામું જોઉં ને મારે સોરી કેવું પડે, કારણ કે પછી બહુ વધી ગયું હોય, પબ્લિક જ એટલું વધી જાય તો શું કરવાના, એવું થઈ જાય.
હમ ઓડિયન્સ તરફથી કેવું કે આપણે બેડ કમેન્ટ્સ કે એનાથી કઈ અફેક્ટ થઈ?
કમેન્ટની વાત કરું ને તો કોઈ એવી બેડ કમેન્ટ હજી સુધી એવી નથી.
નહીં, બસ માતાજીની દયા.
અને શું કહેવાય, અને ઘણા બધા હોય, ન હોય એવું બને જ નહીં, બરાબર છે.
હમ
અને એને ક્યારે આપણે મગજ પર લીધું નથી, કારણ કે એમ કહેવાય ને કે જ્યારે દેશી ભાષામાં કહો ને, હાથી હાલતો હોય ને એટલે કૂતરા તો ભસે, બસવા દેવાના.
હાથી ચલે બાજાર, કુત્તે ભોકે હજાર, that is the કહેવત.
હા, બસવા દેવાના, કાંઈ વાંધો નહીં. તમે એને મનમાં લઈ લેવો ને તો તો પછી તમારી તમારી ચાલમાં ફરક પડી જાય.
ડેફિનેટલી.
શાંતિથી હાલે રાખો એમ. અને લોકો તમારી ખિલાફ બોલે છે એનો મતલબ કે તમે કઈ ખારી પ્રગતિ કરો છો.
હમ હા, તમે કરતા જ નથી તો લોકો બોલવાના જ ક્યાંથી છે?
હા, સાંભળવું નથી તો બોલવા તમારું કામ કરવાનું બંધ કરી દો, કોઈ નહીં બોલે.
ડેફિનેટલી, કોઈ નહીં બોલે.
<laughs>
હા, અને એના માટેની તૈયારી તો રાખવી જ પડે, બરોબર, બટ.
હા.